પૂર્વ સંધ્યાએ સોમનાથ તીર્થમાં લખાયેલ ત્રણ કરોડ પચાસ લાખ શ્રી રામના મંત્રપોથીજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી આ ત્રણ કરોડ પચાસ લાખ રામના મંત્રલેખન અભિયાન શ્રી રામ મંદિર ખાતે યોજાયેલ આ અભિયાનમાં એસી દિવસમાં અગિયાર થી વધુ ભાષામાં ત્રણ કરોડ પચાસ લાખ મંત્રો લખવાનું લક્ષ્યાંક પૂર્ણ થયું હતું આ ત્રણ કરોડ પચાસ લાખ રામ નામ લખાયેલ પવિત્ર પોથીજીની મહાયાત્રા શ્રી સોમનાથ મહાદેવ મંદિરથી પ્રભાસ તીર્થના રામ મંદિર સુધી યોજવામાં આવી હતી જેમાં મોટી માત્રામાં જન સમુદાય જોડાયો હતો શોભાયાત્રા બાદ સૌને રામ મંદિર ખાતે પ્રસાદ વિતરણ કરવામાં આવે સોમનાથ તીર્થમાં શ્રી રામ મંદિરને વિશેષ લાઇટિંગ તથા ફૂલોથી સુશોભન કરવામાં આવ્યું છે સોમનાથ મંદિરમાં દર્શનમાં આવેલા તમામ ભક્તજનોએ આરતી પછી દસ મિનિટ સુધી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન ગાય બધા લોકો બહુ ખુશ થયા રામ રાજ્યની સ્થાપના થાય એ ભગવાન સોમનાથજી પ્રાર્થના ભાઈ બધા ભારતીય લોકો સુખી થાય એ ભગવાન પાસે પ્રાર્થના બાવીસ જાન્યુઆરી જ્યારે અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાન મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે દેશ અને વિદેશના કરોડો હિન્દુઓ રામમય બને છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ દેશના યશસ્વી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અનેક કાર્યક્રમોનું આયોજન એકવીસ અને બાવીસે કરવામાં આવ્યું છે ખાસ કરીને લોકો રામ મંત્ર લખી સોમનાથમાં અને અયોધ્યા સાથે જોડાઈ શકે તે માટે ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ટ્રસ્ટની એકસો બાવીસમી બેઠકમાં પ્રથમ રામ નામ મંત્ર લખી અને આ રામ નામ મંત્ર લેખનનો શુભારંભ કરવામાં આવ્યો હતો ત્યારબાદ માત્ર એસી દિવસમાં જ સાડા ત્રણ કરોડથી વધારે મંત્રો લખાયા છે અગિયારથી વધારે ભાષામાં મંત્રો લખાયા છે ના બાળકોથી માંડી અને વૃદ્ધો પચાસ હજારથી વધારે લોકો આમાં જોડાયા છે અને પચીસોથી વધારે પેનનો ઉપયોગ રામના મંત્રથ થયો છે ટ્રસ્ટ દ્વારા સોમનાથ મંદિર સહિત ટ્રસ્ટનું રામ મંદિર ગીતા મંદિર લક્ષ્મીનારાયણ મંદિર ભાલકા મંદિર વિર્ય મંદિર તેમજ અહલ્યાભય મંદિરને પણ રોશનીથી સુશોભિત કરવામાં આવે છે ખાસ કરીને રામ મંદિરે વિશેષ ફૂલોનો શિંગાર પણ કરવામાં આવ્યો છે બાવીસ તારીખે રામ મંદિરમાં ત્રિશોપચાર પૂજન ધ્વજા પૂજન તેમજ ભગવાન રામજીને સોમનાથ પ્રભાસ ક્ષેત્રના પવિત્ર જળ કુંડો ત્રિવેણી સંગમ સમુદ્ર તેમજ સરયુ નદીના પવિત્ર જળથી અભિષેક કરવામાં આવશે વિશેષ શિંગાર કરવામાં આવશે